હે આજે બિરબલ બોલાવે સંતા આવજો રે. હે આજે દિલ્હી પર મોજા, અરે આજે દિલ્હી પર મોજા, બિરબલ બોલાવે સંતા આવજો રે.
બિરબલ બોલાવે સંતયા આવ્યા રે. દિલ્હી મોજા આયા, દિલ્હી મોજા. બિરબલ બોલાવે સંતયા આવ્યા રે.
હજી કેટલા છે?
अभी भी हफ्तो पूरा हो जाती।
પૂરા થઈ ગયા.
હવે
ખાવાનું આપજો. એ ખાવાનું આપી દો. હાલે રામ ભાઈ.
અરે સંતા, રાતનો રાયકો આપના જંગલમાં રામલાની બહેન સગુણાને તેડીને આવે છે, એને લૂંટવા જવાનું છે.
હવ. હા. હા. તો એ આજ ના જાય, એમાં શું લૂંટવાનું હોય?
લઈ જાઓ.
ના, હું
અરે બિરબલ આવે સંતાને મનાવે. રામલાની બેન આપણા જંગલમાં આવે છે, લૂંટવા જવાનું છે કે નથી જવાનું?
એ તો ખોટી જવાનું આવતી જ છે ચિંતા.
क्या बोलती अभी भी?
રામની બેન,
બોલો બોલો.
રામલાની બેન સગુણા આપણી જંગલની અંદર નીકળે છે, લૂંટવા જવાનું છે કે નથી જવાનું?
ન જવાનું. હે, તું કાંઈ કરી શકતો ને તું શું કરી?
જવાનું છે.
હા, વગાડે, હાલો વગાડો.
હાલો.
ઓય ઓય ઓય, શું થયું?
કાંઈ નો થાય આમને, શું થાય?
આમ તો આમ જા, આમ બે ઘડી ઘડી, આમ બે હજી વારો બાકી આ ભણ લો.
હે સંતા,
नहीं जाएगा, नहीं जाएगा, क्यों नहीं जाएगा?
નથી જવું, માર નહીં મન. નથી જવું, અમારી મન. ટકલા થોડા બાદ બને.
तू जाएगा नहीं
આ આ ન જાયગા,
जाएगा? क्यों जाएगा?
આ ન જાતો, આ આ ન જાતો.
जाएगा।
એ ન જવાનો ના ચાર નો કરે.
હા, ટકલા થોડા બાદ બને.
ઓય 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 ઓય,
है? नहीं जाएगा?
તો હમ એક ફોટી હેઠે મેકતી જાતી ક્યાં હોતી કિધર
जाएगा? जाएगा नहीं जाएगा? रामला की बहन को लूटने
આ નથી જવાનું, આ નથી
શું લેવા જવાની ભલાને જતા
તમારે જવાનું
જવાનું.
કોણ કાંઈ જ ન હોય એ ઓનલી ફોર વનલી વનલી
કેટલું બેડું હે
આ પિયર માલ છે,
કરી
લેતા
પિયર માલ.
નહીં. ઓ
હાય,
हाँ
એ તારે સાચી બેઠ ગઈ.
तो दंड आते हैं
અડી જાય, અડી જાય.
ના ના, જરાય ના હજુ
नहीं तो सामान है वो भी जाएगा।
હે.
સુવાસ ના આવતો આમાં.
તો સંતાડે મનાવે બતા, તો સંતાડે મનાવે બતા આવી અલે બીજી મત અલે બીજી મત. તો સંતાડે મનાવે બતા આવી
અરે સાંભળો સાંભળો રત્નાભાઈ, તમને કાંઈ ખબર છે?
યાદ બેની રે કહે રે રત્ના સાંભળો રે. એ કરું મારા દિલડાની વાત, કરું મારા રુદિયાની વાત. યાદે દિલ્હીના બાદશાહે આજાયો જારે બાજા. લૂંટવો સગુણાનો માલ, લૂંટવો સગુણાનો માલ. યાદે બેની રે કહે વિરલા સાંભળો રે.
અરે બેન, ગમે એટલા એક એક લાકડી હું દીના કરી નાખું. હે તો
આવડો છેડા છેડી થઈ આ દોરી નો આવી.
હલે
હે ભાઈબંધ, કયું ગામ? કયું ગામ?
આવડું આ ગામ કે કયું ગામ? એટલે સોમતા પડે, આ લાકડી પડે હો. હા, ઈ ભલે ભલે નીકળે, માપમાં તો આવજો જે આવે એ.
ઓલી હું ઓલી નીકળી જાય તો બોલો, કયું ગામ?
પણ આ ગામમાં શી કહું?
એટલે અરે કરી.
હે
હા રત્નાભાઈ, તમારા નામ
હા, સીધું કહો એટલે સીધું, સીધું કહેશો એટલે સીધું કહેશો.
તો તો એટલે હાથું જ ભરાણું હો.
હાલો
થોડું કામ હતું તમારું.
બોલો બોલો,
ઓલા કણ કામ છે, કામ છે અહીંયા કણ.
શું લેવા? એમ ન આવવાનું હોય ગામના દીકરીઓ.
હાલો બનાવો થાય. હાલે હાલે, હું આવું.
માલ લાવો, હાલો માલ, ગરાણો ગરાણો.
હં ત્યાંમાં ગમે એ પાસે લઈ લો, મારે એક ભાઈ છે.
એ નહીં, આ આનો ઓર્ડર છે, આ ગરાણાનો ઓર્ડર છે.
આમ હાલતી ના હાલો.
ના ના, તમારા
એમ નહીં,
આ બાજુ આવો,
એ બાજુ તો અહીંયા છેટો જ ઊભો.
લાવો હાલો. અડધું તમારું ને અડધું મારું, અડધું તમારું ને અડધું મારું.
એટલે આ ભલામણા હું હમણાં બોલે કરતા. બોલો બોલો, હાલો હાલો હાલો
માલ લૂંટવા આયા એ માલ લૂંટીને જવાનું હે.
હાલો.
આજે મારું કીધેલું રત્ના માની જાજે રે, નકર પડે સાંકળ માર, નકર પડે સાંકળ માર.
આજે તારું કીધું રે હું તો નહીં માનું, આજે તારું કીધું રે નહીં માનું, મારે ભજ્યા વગર, મારે ભજ્યા વગર.
મારું કીધેલું રત્ના માની જાજે રે, નકર પડે સાંકળ માર, નકર પડે સાંકળ માર.
આજે તારું કીધું રે હું તો નહીં માનું, આજે તારું કીધું રે હું તો નહીં માનું.
આજે મુંગલા બોલાવે પિંગળે આવજો રે. સાથે મુંગલા બોલાવે બિલબર આવી રે. એ આયા જંગલ દ્વારે, આયા જંગલ દ્વારે, આજે મુંગલા બોલાવે બિલબર આવી રે. અરે મુંગલા, શું કામ હે?
હવ તમે મારી મારી ગોજો કરી નાખ્યા, એમને ગોજો કરી નાખ્યા.
એ તો મને યાદ નહીં હોય, માર વાર્તા મનાવો.
એમ ના પડતું હવે
ના પાતું તમે જાઓ.
કાંઈક મારો કાંઈક તીર બીર.
આજે મારું કીધેલું રત્ના માની જાજે રે.
તારું કીધું રે નહીં માનું, આજે તારું કીધું રે નહીં માનું, પછી લાકડીઓના પછી લાકડીઓના મારે, આજે તારું કીધું રે હું તો નહીં માનું,
લાય તારે આમ રત્ન ન માનતો.
હા પર હા પર બીજા આજે રાત આજે મારી
આજે તારી રે બેનડીને માર.